સત્તા પાર્ટીએ હું એવું ન કહી શકું કે કોઈ કામ કર્યા નથી. જે રસ્તામાં મારે પોતાને 8થી 10 કલાક લાગતી, આજે એ રસ્તો 4, 4.5 કલાક કે 5 કલાકની અંદર કપાઈ જાય છે. જે કામ મારે બેંકે જઈને કરવું પડતું એ હું ઘરે બેઠા બેઠા કરી લઉં છું આસાનીથી.
તો સાહેબ, એક સવાલ છે તમારા માટે.
હા, બોલો.
સાહેબ, સત્તા પાર્ટીએ કોઈ કામ કર્યા નથી કે શું?
સત્તા પાર્ટીએ હું એવું ન કહી શકું કે કોઈ કામ કર્યા નથી એમ. કામ 100% કર્યા છે. અત્યારે તમે ગુજરાતનું નહીં પણ ઇનફેક્ટ આખા દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ તો બહુ સારામાં સારું છે કે જે રસ્તામાં મારે પોતાને 8થી 10 કલાક લાગતી, આજે એ રસ્તો 4, 4.5 કલાક કે 5 કલાકની અંદર કપાઈ જાય છે. બરોબર છે. જે કામ મારે બેંકે જઈને કરવું પડતું એ હું ઘરે બેઠા બેઠા કરી લઉં છું આસાનીથી. એટલે 100% એવું કહી શકાય કે સત્તા પાર્ટીએ કામ કર્યું છે, પણ એક જે સાવ નીચેના લેવલ ઉપર જે કામ કરવું જોઈએ કે સાવ નીચેનો નાગરિક છે, જે ગરીબ નાગરિક છે, બરોબર, એને જે સહાય મળવી જોઈએ, સહાય એને મળે છે ને એમાંય ના નથી પાડતા, પણ અમુક કામ એવા થાય છે કે જે સહાય મળતા મળતા એના હક અને એના હિસ્સાની છે એ સહાય એને મળતી નથી. તો નથી કર્યા એવું કાંઈ આપણે નથી કહી શકતા, બરાબર, નકારી નથી શકતા, પણ થોડીક ઉણપ બાકી રહી ગઈ છે એવું 100% કહી શકીએ છીએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ.